આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ્ નારાયણ. shrimadbhagvatgita અધ્યાય દશ, પરમેશ્વરનું ઐશ્વર્ય, શ્લોક 37થી 40. હું વિષ્ણુવંશીઓમાં વાસુદેવ તથા પાંડવોમાં હું અર્જુન છું. હું સર્વ મુનિઓમાં વ્યાસ છું તથા મહાન વિચારકોમાં ઉશના એટલે કે શુક્રાચાર્ય છું. કૃષ્ણ આદ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને બલરામ કૃષ્ણના નિકટતમ વિસ્તાર છે. ભગવાન કૃષ્ણ તથા બલદેવ બંને વસુદેવજીના પુત્ર તરીકે પ્રગટ થયા હતા, તેથી બંનેને વસુદેવ કહી શકાય. બીજા દ્રષ્ટિકોણથી જોઈએ તો કૃષ્ણ કદાપી વૃંદાવનને ત્યજતા નથી અને તેથી તેમના જેટલા રૂપ અન્યત્ર જોવામાં આવે છે તે બધા તેમના વિસ્તાર છે. વાસુદેવ કૃષ્ણના સૌથી નિકટના વિસ્તાર છે, તેથી વાસુદેવ કૃષ્ણથી ભિન્ન નથી. માટે એ જાણવું જરૂરી છે કે આ શ્લોકમાં ઉલ્લેખ થયો છે તે વાસુદેવનો અર્થ બલરામ કે બલદેવ છે, કારણ કે તેઓ સમસ્ત અવતારોના ઉદ્ગમ છે અને એ રીતે વાસુદેવના તેઓ જ એકમાત્ર ઉદ્ભવ સ્થાન છે. ભગવાનના નિકટતમ વિસ્તારો સ્વાંશ અને અન્ય વિસ્તારો વિભિસ્વાંશ કહેવાય છે. પાંડુના પુત્રોમાં અર્જુન ધનંજય નામે પ્રખ્યાત છે. તે પુરુષોમાં સર્વશ્રેષ્ઠ છે, તેથી કૃષ્ણનો પ્રતિનિધિ છે. મુનિઓમાં અર્થાત વૈદિક જ્ઞાનના જાણકાર વિદ્વાનોમાં વ્યાસ સર્વોપરી છે, કારણ કે તેમણે કળિયુગમાં લોકોને સમજાય તે માટે જ્ઞાનને અનેક રીતે રજૂ કર્યું અને વ્યાસજી કૃષ્ણના એક અવતાર તરીકે પણ પ્રસિદ્ધ છે, તેથી વ્યાસ પણ કૃષ્ણના પ્રતિનિધિ છે. જો કોઈ મનુષ્ય કોઈ વિષયનો ઊંડાણપૂર્વક વિચાર કરવા સમર્થ હોય તો તેને કવિ કહેવાય છે. કવિઓમાં ઉશના અર્થાત શુક્રાચાર્ય અસુરોના ગુરુ હતા. તેઓ અતિશય બુદ્ધિમાન તથા દૂરંદેશી રાજનીતિજ્ઞ હતા. એ રીતે શુક્રાચાર્ય પણ કૃષ્ણના ઐશ્વર્યના એક પ્રતિનિધિ છે. અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં હું દંડ છું અને વિજયની ઈચ્છા ધરાવનારાઓમાં હું નૈતિકતા છું. રહસ્યોમાં હું મૌન છું અને જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું. દમનના અનેક સાધનો હોય છે, પરંતુ તે સૌમાં દુષ્ટોનો નાશ કરનારા અત્યંત મહત્વપૂર્ણ હોય છે. જ્યારે દુષ્ટોને સજા થાય છે ત્યારે સજા કરનાર કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. કોઈ ક્ષેત્ર કે કાર્યમાં વિજય માટે પ્રયત્ન કરવાઓમાં સૌથી મહત્વનો વિજય નૈતિકતાનો જ થાય છે. શ્રવણ, મનન તથા ધ્યાનની ગૂઢ ક્રિયામાં મૌન જ સૌથી વધુ અગત્યનું છે, કારણ કે મૌન દ્વારા મનુષ્ય ઝડપથી પ્રગતિ સાધી શકે છે. જે મનુષ્ય જડ તથા ચેતનનો સારાસાર વિવેક કરી શકે છે તે ઈશ્વરની પરા તથા અપરા શક્તિનો વચ્ચેનો ભેદ જાણે છે. તે મનુષ્ય જ્ઞાની છે. આવું જ્ઞાન સ્વયં કૃષ્ણ છે. વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. દરેક વસ્તુનું કારણ હોય છે અને તે કારણ અથવા ઉત્પત્તિનું બીજ કૃષ્ણ છે.
કૃષ્ણની શક્તિ વિના કશું જ અસ્તિત્વ ધરાવી શકાતું નથી, માટે તેમને સર્વશક્તિમાન કહેવામાં આવે છે. તેમની શક્તિ વગર ચલ કે અચલ કોઈનું પણ અસ્તિત્વ રહી શકતું નથી. જે કૃષ્ણની શક્તિ પર આધારિત હોતું નથી તે માયા અર્થાત જે નથી તે કહેવાય છે. હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. વૈદિક સાહિત્યમાં કહ્યું છે તેમ પરમેશ્વરની શક્તિઓ તથા વિભૂતિઓને અનેક રીતે જાણી શકાય છે, છતાં તેમનો કોઈ પાર નથી. તેથી સમસ્ત વિભૂતિઓ તથા શક્તિઓનું વર્ણન કરવાનું શક્ય નથી. અર્જુનની જિજ્ઞાસા શાંત કરવા ખાતર માત્ર થોડાક ઉદાહરણો જ આપવામાં આવ્યા છે. જય શ્રીમદ્ નારાયણ.